નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, વર્તમાન સમયની અંદર વિશ્વભરમાં એક બીમારી ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે અને ભારતમાં પણ આ બીમારી વીતેલા વર્ષોમાં એની ચરમસીમા વટાવતી જાય છે એમ કહીએ તો પણ ખોટું નથી. આ બીમારીનું નામ છે ડાયાબિટીસ. ડાયાબિટીસ એક બીમારી આવે એટલે એની પાછળ તે ઘણી બધી બીમારીઓને સાથે લાવવાનું પણ કામ કરે છે, ઘણી બધી બીમારીઓને આમંત્રણ આપવાનું પણ કામ કરે છે. ડાયાબિટીસ આવતા જીવનમાંથી મોટાભાગના જે સ્વાદ છે એની બાદબાકી થઈ જાય છે. પહેલાંના સમયની અંદર આ ડાયાબિટીસ છે એ અમુક જૂજ લોકોમાં અને ખાસ કરીને મોટી ઉંમરના જે આપણા વડીલો છે તેમાં જોવા મળતી, પરંતુ હાલના સમયમાં યુવાન ભાઈ બહેનોની અંદર પણ ડાયાબિટીસનું પ્રમાણ વધ્યું છે અને ઘણા બધા કેસમાં તો બાળપણથી જ ડાયાબિટીસના લક્ષણો અને ડાયાબિટીસના જે પીડા છે, રોગ છે એ જોવા મળે છે. જે પણ મિત્રોને ડાયાબિટીસ છે તે મિત્રોને ડૉક્ટર તરફથી અને વૈદ્ય તરફથી એક સલાહ ખાસ આપવામાં આવે છે કે ચાલતી વખતે પોતાના પગનું ખાસ ધ્યાન રાખવું. ચાલતી વખતે કે કોઈ કામ કરતી વખતે પગમાં કે શરીરના કોઈ પણ ભાગમાં જો ઈજા થઈ જાય, લાગી જાય તો તે ઘા છે એ રૂજાતો નથી. વર્ષો વર્ષ સુધી એની ટ્રીટમેન્ટ કરવા છતાં પણ એ ઘા રૂજાતો નથી અને ઘણી વખત તો એ ઘા છે એમાં ઇન્ફેક્શન થઈ જાય છે, ઘા વધારે ખરાબ થાય છે અને ઘણા કેસમાં જો એ ઇન્ફેક્શન છે એ આપણા હાડકાં સુધી પહોંચી જાય તો ગેગ્રીન જેવી ભયંકર બીમારી પણ થવાની શક્યતાઓ રહેલી છે અને આવા કેસમાં ઘણી વખત તે અંગને કાપવાની પણ ફરજ પડે છે. તો આ ડાયાબિટીસ છે ને આપણા આયુર્વેદની અંદર મધુપ્રમેહ કે મધુમેહ તરીકે ઓળખવામાં આવે છે અને આયુર્વેદ ઉપર આપણે જો વિશ્વાસ રાખીએ દોસ્તો, તો આયુર્વેદની અમુક એવી દિવ્ય અને ચમત્કારિક વનસ્પતિઓ છે કે જે આપણી આજુબાજુમાં જોવા મળે છે, પરંતુ તેના દિવ્ય અને અલૌકિક ગુણો વિશે આપણે અજાણ છીએ અથવા તો ક્યાંક ને ક્યાંક આપને તેના ગુણો ઉપર વિશ્વાસ નથી, ભરોસો નથી. આ ડાયાબિટીસના ઘા છે એને રૂઝવવા માટે કે એને સૂકવવા માટે આપણે જે ઔષધિની આજે ચર્ચા કરવાના છીએ તે ડાયાબિટીસથી પીડિત જે મિત્રો છે તેના માટે ખૂબ જ ઉપયોગી માહિતી થવાની છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ayurvedic tips gujarati channel ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. મિત્રો, આપણે સૌપ્રથમ એ ચર્ચા કરશું કે આ જે બે વનસ્પતિ છે એ કઈ છે, આ બંને વનસ્પતિના ગુણ શું છે, આનો આપણે ઉપયોગ કેવી રીતે કરવાનો છે અને વધુ પ્રમાણમાં ઇન્ફેક્શન એવું હોય તો એક પગલું આગળની પણ આપણે ચર્ચા વિડીયોના અંતમાં કરવાના છીએ. તો આખા વીડિયો જોશો એટલે આપને આ માહિતી ખૂબ જ ઉપયોગી થશે. દોસ્તો, ડાયાબિટીસના જે ઘા છે અને ખાસ કરીને જે મિત્રોને ઘા રૂજાતા નથી એવી સમસ્યા છે, તો એના માટે આપણે બે વૃક્ષના પાંદડા લેવાના છે. પહેલું વૃક્ષ છે એનું નામ છે પીપળો, જેની આપણે હિન્દુ સંસ્કૃતિની અંદર પીપળાની પૂજા કરીએ છીએ. તે જ પીપળાના પાન આપણે લેવાના છે. અને બીજા નંબરની જે વૃક્ષના પાન આપણે લેવાના છે એ છે આપણો સદાબહાર, દરેક જગ્યાએ આસાનીથી મળી રહેતો આપણો વૃક્ષ છે, એ છે લીમડાનું વૃક્ષ અને લીમડાના પાંદડા આપણે લેવાના છે. જે પીપળાનું વૃક્ષ છે તે પીપળાના વૃક્ષના પાનની અંદર આયુર્વેદના જે ગુણો છે એમાં પીપળાના પાન છે એનો રસ અને એની જે છાલ છે એના ગુણોમાં આયુર્વેદમાં કહેલું છે કે એના ગુણ છે વ્રણ રોપક. કોઈ પણ જગ્યાએ વ્રણ ઘા આપણા શરીરમાં થઈ ગયો હોય તો વ્રણ રોપક કહેતા તે ઘાને સૂકવનાર, તે ઘાને ભરી દેનાર, તે ઘાને મટાડી દેવાના ગુણો પીપળાના વૃક્ષની અંદર જોવા મળે છે. પીપળાના વૃક્ષની અંદર એક બીજો દિવ્ય ગુણ એવો પણ છે કે તે આપણા શરીરની અંદર જે કાંઈ પણ ઝેરી તત્વો છે એને દૂર કરવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર રહેલા જે વિજાતીય તત્વો છે તેને શરીરમાંથી બહાર કાઢી અને આપણા શરીરને એકદમ ચોખ્ખું અને આપણા શરીરને ડિટોક્સ કરવાનું, શુદ્ધ કરવાનું કામ કરે છે. આપણા લોહીને, બ્લડને પણ શુદ્ધ કરવાનું કામ કરે છે. એટલે આપણા શરીરમાં રહેલા ઝેરી તત્વોને તે કાઢીને બહાર ફેંકી દે છે. એવી જ રીતે લીમડો છે મિત્રો, તો લીમડાના ગુણો તમામ મિત્રો જાણે છે કે લીમડો છે એ anti bacterial, anti fungal, antiviral આવા ઘણા બધા આપણા જે સૂક્ષ્મ જગત છે કે જે આપણા શરીરની અંદર ઇન્ફેક્શન પેદા કરતા હોય તો તેમાંથી બચાવવાનું કામ લીમડો કરે છે અને આ જ તત્વો લીમડાના પાનની અંદર રહેલા છે. હવે કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવાની છે તેની વાત કરીએ દોસ્તો, તો પહેલા નંબરનો પ્રયોગ છે કે આપણે 8થી 10 તાજા પાન પીપળાના લેવાના છે. પીપળાનું વૃક્ષ આપણી આજુબાજુ હોય ત્યાંથી તાજા 8થી 10 પાન લઈ આવવાના છે. લીમડાના પાન નાના હોય છે એટલે 20-25 પાન આપણે લીમડાના લેવાના છે અને આ બંને પાનના આપણે હાથ વડે બારીક ટુકડા કરી અને એકાદ લીટર પાણીની અંદર આ ટુકડા ઉમેરી અને આપણે તે પાણીને અગ્નિ ઉપર ઉકાળવાનું છે. સારી રીતે પાણી ઉકળી જાય એટલે આપણા પાણીનો જે કલર છે એ લીલા કલરનો આપને દેખાવા માંડશે અને આ આપણું લીલા કલરનું પાણી થઈ જાય ત્યારબાદ આપણે પાણીને નીચે ઉતારી એને ઠંડુ થવા દેવાનું છે. પાણી ઠંડુ થઈ જાય ત્યારબાદ ગરણી વડે આપણે તે પાણીને ગાળી અને આપણા જે ઉકાળેલા પાંદડા છે એને અલગ પાડી દેવાના છે અને ત્યારબાદ એ જે ઠંડુ થઈ ગયેલું આપણું આ ઔષધિયુક્ત પાણી છે તેના વડે આપણું જે ડાયાબિટીસનો ઘાવ છે તે પાણી વડે તે ઘાવને આપણે ધોવાનો છે, તેને સાફ કરવાનો છે. રેગ્યુલર દોસ્તો તમે આ પ્રયોગ કરશો એટલે થોડા સમયની અંદર ધીમે ધીમે આપણું જે ઘા છે એ ધીમે ધીમે સુકાવા માંડશે, રૂજાવા માંડશે અને અંતે ઘા આપણો ભરાઈને મટી જશે. ડાયાબિટીસનો ઘા હોય તેમાં પણ આ પ્રયોગ તો કરવાનો જ છે, પણ ડાયાબિટીસ ન હોય અને સામાન્ય માણસને કોઈ ઘા થયો હોય અને રૂજાતો ન હોય તો તેમાં પણ આપણે આ પ્રયોગ કરી શકીએ છીએ. અને આ બંને જે વૃક્ષો છે દોસ્તો, એ પીપળો છે અને આપણો લીમડો છે એ સંપૂર્ણ નિરાપદ છે. એમાં કોઈ પણ વસ્તુનો ભય રાખ્યા વિના આપણે આ પ્રયોગ કરવાનો છે. એમાં કોઈ એવા હાનિકારક તત્વો નથી કે જેનાથી આપણે કાંઈ ગભરાવાની જરૂર પડે. મિત્રો, બીજા નંબરનો જે પ્રયોગ છે કે ઘણા બધા મિત્રોને પોતાની તાસીર પ્રમાણે એક પ્રયોગ લાગુ ન પડતો હોય તો એના માટે બીજો પ્રયોગ છે એ પણ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે. પહેલા નંબરનો પ્રયોગ કર્યા બાદ બીજા નંબરના પ્રયોગની આપણે ચર્ચા કરીએ તો તેના માટે આપણો જે પીપળાના જે પાંદ લીધા છે તેની જગ્યાએ આપણે પીપળાની છાલનો ઉપયોગ કરવાનો છે. પીપળાની ઉપરની જે સપાટી છે એમાં મોટું આપણું વૃક્ષ હોય તો ઉપરની છાલ છે સૂકેલી છાલ હોય, તો શરૂઆતમાં ઉપરની સૂકી છાલ ઉતારી અને ત્યારબાદ અંદરની જે આપણી લીલી છાલ છે એ આપણે થોડી માત્રામાં લીલી છાલને પીપળના ઝાડમાંથી આપણે ઉખેડી લેવાની છે. છાલ ઉખેડતી વખતે મિત્રો ખાસ ધ્યાનમાં રાખવું કે આપણે એટલી બધી છાલ પણ ના ઉખેડીએ કે જે આપણે પીપળાના વૃક્ષને નુકસાન કરે. એટલે ખાસ આપણા ઉપયોગ પૂરતી અને આપણા વૃક્ષને પણ નુકસાન ના થાય એવી રીતે આપણે આ લીલી છાલને ઉખેડવાની છે. ત્યારબાદ આ લીલી છાલને આપણે દેશી ગાયનું જે તાજું ગૌમૂત્ર છે એમાં ઘસવાની છે. ગૌમૂત્ર છે એ જેટલું આપણે તાજું લેશું એટલા એના ગુણો આપને વધારે મળશે અને જો આપણે તાજું ગૌમૂત્ર મળતું ના હોય તો 2-4 દિવસ સુધી આપ આ ગૌમૂત્રને ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપ નવું ગૌમૂત્ર પ્રયોગમાં લેવાનું છે. તો આ દેશી ગાયના ગૌમૂત્રમાં આપણી જે આ પીપળાની છાલ છે એ થોડા પથ્થર ઉપર જે જગ્યાએ આપણે ચંદન ઘસવાનો એવો પથ્થર આવતો હોય તો તેવી જગ્યાએ ગૌમૂત્રની અંદર આ છાલને આપણે ઘસી અને ત્યારબાદ આપણે એની જે પેસ્ટ કે લેપ તૈયાર થાય તે લેપ આપણે જે જગ્યાએ આપણે ઘા લાગ્યો છે તે જગ્યાએ આપ લેપ લગાડશો એટલે ધીમે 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 તે આપણો ઘા છે એ સુકાવા માંડશે અને અમુક સમય બાદ આપણો તે ઘા રૂજાય અને આપણું જે ઘા છે એ મટી જશે. મિત્રો, આપણા આયુર્વેદનો ઋષિમુનિઓ દ્વારા સૂચવેલો ખૂબ જ અદ્ભુત અને નિરાપ્રદ પ્રયોગ છે. આપ આ પ્રયોગ કરો અને આપને ચોક્કસ ફાયદો થશે. આપણા સમાજમાં ઘણા બધા મિત્રો આ તકલીફથી પરેશાન હોય તો આ વીડિયો તે મિત્રો સુધી શેર કરો અને તે મિત્રો આ પ્રયોગ થકી પોતે સ્વસ્થ જીવન જીવી શકે તેના માહિતી ઉપયોગી થાય. તો ખાસ વીડિયો શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.